જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
લ્યા, કાલ પેલા પ્રધાનજીના એકણ પાછો અમારા વીરુ વીરુ એ વીરુ મારી ગોળી મારી માને છગન કોઈ ઓર્ડર આવશે, કોઈ ઓર્ડર આવશે. આ પણ આ ઓર્ડર નોંધેલા અમુરદા છોકરાને કહું છું, લે અક્ષર હારા કાઢ, અક્ષર હારા કાઢ. મને તો અક્ષર ઉકલતા નહીં ને આ ઓર્ડર અમુક શિયા ટાઈમ કુનો હોય ને કુનો નહીં. આ પંદર તારીખ પેલા પૈસાની જવાનું હતું, અઢાર તારીખ પાછું આ રવો ને જગો કાલ ભેગો થયો કે છોકરાનું, પણ આ અક્ષર જ ઉકલતા નહીં. કંટાળી ગયો છું, કંટાળ્યો છોકરાને કહું છું લે સીધું થોડું લસ, અક્ષર હારા કાઢ. પણ જોણે પેલા સીડીઓ મકોડા મારી મારીને છોટાડ્યા હોય ને એવા તો અક્ષર કાઢ્યા છે. અલ્યા વાળા પડો ના, આ મારા બેટા લાઈટ આવી નહીં કે નાવા વાળા પેજો છોકરો. અલ્યા શા ફર, અલ્યા આવો હે ટીના, આવો ભાઈ, આવો આવો આવો, શાંતિ ભાઈ.
બાબા હું જાગ્યો, બસ શાંતિ છે હાલ તો.
આ પેલા ઓર્ડર હતા તે મુકો આજ કોઈ હજુ એક ઓર્ડર છે પણ અક્ષર જ ઉકલતા નહીં. એમાં છોકરા શીખર એવા લશા છે ને તે અક્ષર જ ઉકલતા નહીં.
અમે આ ઘોડી લાયા પણ એ તો આ ટીના પણ તો શું સંભાળો છો, યાદ કરો છો હવે
ના ના સંભાળીએ જ છે ખા, એ તો તમે મૂઢ જ છો.
તાણ પછી મોટા છો પણ આ તમે યાર કેટલા ધક્કા ખવડાવો છો તો પચાસ હજાર રૂપિયા તો આ ઘોડી લેવા લઈ ગયા છો તો હમુદા હાલવાનું તમે નોમ લ્યો છો.
ના ના હાલી દઈશું અમે, જો ઓર્ડર ને બોર્ડર હાલ બરાબર ના ચાલુ છે, રનિંગ છે, એક દાડો બેસતો નહીં ઘેર.
તાણ રનિંગ છે પણ આ અડધી સિઝન થઈ એમાં કમોણા નહીં કમોણા હોય યાર, તમે તો છે વાત કરો છો કયો
એટલે કમોણા તથા પણ આ રહ્યા ને અમારે અમારા આ બગાડ કોથળો કોમ કશું કરવું નહીં ને અમારો છોકરો કે કે બાપા બાઇક લાવવું છે, તે થોડું બાઇક લાવે તો તે પૈસા એમાં થોડા વપરાઈ ગયા, કમ તો તમને પોકાળવા હતા.
એ. પણ મારે નહીં, મારે પણ કોમ હોય કે ના હોય કે પૈસાનું કયો. અત્યારે ખર્ચા સેવા છે, શોથી પૈસા લાવવાના કે આ તો મળી તમારો આ ઓળખાણની લીમી આલે લઈ જાઓ પચાસ હજાર તો તમે તો હમુદ હમુદ નહીં આમ તકતા.
ના ના પોકાળી દેડો ને ટાઈમ,
જો એ મારા બીજું કોઈ અભળું નહીં. હવે હું ધક્કો બધા ધક્કા નહીં ખાવું, આ સીધો જો આ છેલ્લી ને છેલ્લી વોર્નિંગ છે બરોબર. પચાસ હજાર મને કાલ ને કાલ આલી દેજો, ને આ ગોળી આવીને હું છોડી ગયો તમારી. આ તમે ચોખવટ કરી.
પણ અમે ઓર્ડર ચાલુ હાલી દેવું,
એ તો ઓર્ડર તો પછી તો ઓર્ડર ને બોર્ડર પછી તને ખબર પડશે કે ના ભાઈ પૈસા આલ્યા ભાઈ, કોઈ મફત નહીં હું ગોળી લઈ ગયો બરોબર. હેળો હું જઉં તાણ હવે ગોળી છોડી ગયો એમ કહું છું, કાલ નહીં આલો તો પૈસા.
થોડું ખમી ખ્યા હોત તો સારું હતું.
ખમી ખાવામાં પછી એટલું ખમી ખાવા માપ હોય કે એનું એમ કેવું છે. હું કીધું થોડું મગજમાં લેજો, હું જઉં હવે.
આ છોકરા ના પાડી દીકલ્યા, બાઇક રવા દે, બાઇક રવા દે. પેલાના પચાસ રૂપિયા પચાસ હજાર રૂપિયા ખાલી આ ગોળી લેવા લીધા હતા તે આલી દીધા હોય તો આપણા દેવું માથાથી ના ભાર ઉતરોત. પણ કે ના, મારા કે બાઇક લેવું છે, બાઇક લેવું છે, ઠઠારામાં જ ઊંચા ના આવું. આમાં કીધું કાલ કીધું ગોળી છોડી ગયો, આમાં મારા સ્વચ્છ તાત્કાલિક પૈસા કરવા કરવા તો પડશે કે કાં તો ઘરમાંથી ધંધો જાય ને ઘરે જાય, ઘર ફૂટે ઘર જાય, એવું થયું મારા તો. મારું શું કરું? કુના પહાણ માગવા, કુના પહાણ? હા, આ વાઘુ પહાણ જવા દે. વાઘુ પા કહો આલો ને ખાલી ચાર પાંચ દાડાનો વાયદો, બીજા પર હું શો કાકા પાછા કઈ ના આવ્યો કે દસ દાડાનો વાયદો, પાંચ દાડાનો વાયદો, પચાસ હજાર આલો. તાણ શું કરું? તાણા તો ઘેરથી આ ધંધો છૂટે જ નકોમ પડે. વાઘુ બા પહાણ જવા દે મને.
હે મારે વડના ઘર શેર નતું વરવું રે, આસુ જળ માર્યું મારા ભોળા વિષ્ણુ ભૈન ભોરવ્યા રે, હાસુ જર માર્યું. લગન સીઝન માં ભાઈ આવો ઘણો ભોળો ભોળવાઈ જાય, ભોળા મોણો તો ભોળવાઈ જાય.
તે તમે તો મને ભોળવી જ નાખી ને, ભોળા માણસને ભોળવી જ નાખી. તમારા જોડે લગ્ન કરી તો મારી જિંદગી બગાડી મી જિંદગી. આખો દાડા બાદ આ રાગડા કાર કાર કરો, પણ કોમ ધંધાની ખબર પડે કોઈ? એ આ ખાટલા તોડો ઘેર બેઠા બેઠા, બીજો કોઈ ધંધો જ નહીં. આ આ આ જેટલી વાર કીધું આ બહેણી વણી બધું ઊંધું પાડવાનું તો દેખાતું જ નહીં. હા, હમણાં આ મારા શિકાર હું હતું તૂટી જાય.
માપમાં બોલ, માપમાં બોલ, હાળી નહીં લાગતી.
તે ભલે ને હું ના હારી લાગતા તો હું કરવા લાયા? હારી લાવી જુઓ કે નહોતા હારા લાગતા તો બોલવા હારી નહીં લાગતી અને દેખાવમાં હારી લાગુ તો બરાબર એમ કહેતા રહેજો પાછા.
એટલે બોલવામાં બોલવામાં હાળી નહીં લાગતી.
અને હું કહું ડોહા નહીં હારા લાગતા તમે બેઠા બેઠા હવાર પડે ને હોજ પડે આ ખાટલો જ નહીં છોડતા. હું તો કહું કોમ ધંધાનું વિચારો કોક. આ આ પેલા કડવા ભાઈ આ ગોળી લાયા છે તો બાપા આ નરવા જ નહીં થતા, આખો દાડા ગોળીની પાછળ લગન આયા છે તો વળી આમ એક મિનિટ દેખાતા નહીં. અને આ પેલા સોમા ભાઈ ઈ ભાઈ પેલી કરિયાણાની દુકાન કરીએ ને તો જેવું ધોમ ધોકાતી હોવાની કરિયાણાની દુકાન ચાલે. તે કોક ધંધાનું વિચારો વિચારો એમ કહું. કહેતા હતા પેલું મંડપનું માર બાપાને હું કે માર બાપા કે અડધા હું પૈસા આલું અડધા માર જોડે હતા ઈ, પણ ના કોમ ધંધો કરવો જ નહીં. જોર આવે જોર.
તમારે ઘરનું કામ સંભાળવાનું, રોટલા કરવાનું કીધું છે, રોટલા ગળે જો, સોણ ભરવાનું, ભેંસને હાંસવાની, એ બધું કામ તમને આલ્યું છે.
તે ઘર પૈસા વગર ચાલે? બાપડા મારા બાપા આલા જાણો તારે મારા મારા બાપા જોડે માંગવા પડે. તમે તો શું કમાવો તે પૈસા આલો? હોશિયારીમાંથી હાથ નહીં કાઢતા તી. તાણા વરી કોમ ધંધો જ નહીં કરવો, આખો દાડા બસ નવરા નવરા.
તાન ઘરમાં જા
તે ઘરમાં જ જાઉં હું તો.
તાન હું આખો દાડો તાન હું એ કુવામાં કબૂતર બોલે, કબૂતર બોલે, વનમાં બોલ્યા મોરા રે, શમીરું મારા વાળા, એ જોજે પતંગનો દોરો તૂટી ના જાય, તૂટી ના જાય, એ શું ઝાર માર્યો.
કબૂતર બોલે કુવામાં, કબૂતર બોલે વનમાં, બોલ્યા મોરા રે રેશમી રૂમાલ વાળા, ઓરો નાવડે ના જાય ના જાય, અને ઉજાર માર્યો.
કડવા ભાઈ મજા?
બસ મજા.
ઘણા દાડે દેખાયા તમે તો.
આમાં પેલા મેં નેના હતા એટલે ગમે તે જોન આવે ને મારે બે જણા ગાવા પોકી જ જઈએ.
તે તમે ટેન્શન ના લો, તમે ભૂલી ગયા હતા. ઈવન તો ધંધો જ છે, આ ખાટલા તોડવાના અને બધી ગીત રાગડા તાણવાના, બીજું કોઈ ધંધો જ નહીં ઈવોનો.
પેલું આપણે પેલું ફેવરેટ
જંગલ में શેર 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 બાગો में મોર.
નહીં, પેલું આપણે જે વખત ગાતા ને બે જણા
બંધ થાઓ, હારા નહીં લાગતા.
કેવો?
પેલું જબ્બર બે જણા જ્યાં જોન આવે આવતી હોય કે ચોની જતી હોય રાતે બાર બાર વાગે ઉપર લોકો વિચાર કરતો કે આ બે અમુક અમુક ગેડી ડોસ્યો શું કહેતી ખબર છે કે આ કડવો ના વાઘુ બે કે લેબડા સડી સડી હું કા ગોય, પણ ખબર નહીં માઇક બોધેલું હતું યાર.
હમ
પણ ગેડી ડોસ્યો કે આ બે જણા કે લેબડા ઉપર સડી સડીને ગોય છે, એ લેબડા ઉપર માઇક હતું પેલું.
વાત સાચી. માઈક
ત્યાં હું કહું કડવા ભાઈ ઘણા દાડે દેખાય, તમે તો દેખાતા જ નહીં.
એ મારા મોડવા એ મોડવા એ ગુગળિયારી ગોદડી, હે પેલો કમલો ચોર, પેલો ટીણીયો ચોર, પેલો મેઠિયો ચોર, ચોરી ગયો મારો ગોદડી.
હે મોડવા હે ગુગળિયારી ગોદડી નો સોર કાનો સોર યો સોર Ton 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 ton.
બસ હવે તમે તો બંધ કરો આખો દાડા.
અત્યારનો નહીં ગમે મિલ નહીં ચાલ આપણે બેનો રાગ ભાડીને બધો
પણ માથું પાક કડવા ભાઈ, હું તો આવવાનો રોજ હવે હવાર રોજ ઈ જ હોબળું બેઠી બેઠી તાણા વરી.
માથું પાકતો રસ કાઢી પીઝા.
કહેવાનું.
એમ કહો કડવા ભાઈ, તમારા ગોળી બોળી કેવું, તમે તો નરવા જ નહીં પડતા ખુ?
ગોળી તમને માથાની બહુ સડી તું છે, માથાની ગોળી ઘરીને આવે.
ઈ નહીં કેતી, તમે લાયો ઈ ઈ તો એવું તળાવે, અમન તો બોલતા ના આવડે એટલું
હા ગોળી કયો કે યાર તમે ગોળી ગોળી કરો છો.
ગોડી ગોડી.
બધું.
તમે ભાઈ જ્યાં તા પેણવા સિટીમાં શેઠ કલોલ કલોલમાં જ્યાં તા તે એ વખત હું ગાયો તો હું કહું ગયડા તારા ગુડા પાછા રાખજે, ગુડા ભાગી જ. પણ તમે શું મોન્યા હા શુક્લા ભાગ્યા જ, પણ મેલો સાલ આમ જે થઈ ગયો થઈ ગયું.
કોણ ચા પીવી હે?
ના હું સાહેબ બંધ કરી થોડો કોમાં આવ્યો.
એવું હું કોમ હતું તે
હા હા બોલ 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 બોલ.
નેના મોઢા મોટી બધી વાત કરવાની છે. થોડાક પચાસ હજાર જોતા હતા તે ના હોય તો કહું થોડા ઓછી પાછી ના કહીને હાલો તો હું વળી થોડાક પાછું પોકાડી દો ટાઈમ સર.
મારા પાસે જ પૈસા ભાઈ, મારા પાસે જ પૈસા હોય, હું બે રહ્યો છું.
હા
પડ્યા? હા, હું કોમ હતું એમ કેજો કડવા ભાઈ, હું આલે.
લ્યો આમ આમ કેટલી ભાઈ બંધી હતી ને આ દૂધ કે શું પડે, આ ભાભી કે પડ્યા છે
હા
એટલે ઈવન ખબર નહીં, મારા બાપાએ આલે તો ઈવન અમાર મંડપનો ધંધો કરવા, ઈવન તો ધંધા કરવા નહીં, અમાર તો કોમ કરવા નહીં.
તે માર મારે એવું જ થયું છે. હું અહીંયા ધંધો કરવા ગોળી લાવ્યો તો તે પચાસ હજાર પેલો આપણે નહીં પેલો ટીણો ભાઈ આપણા હાલત પૈસા તેના પાસેથી લીધા, મુક હાલ દી.
હા હવે હવે હા
તે સારું કે ઓર્ડર આયા આયા ઓર્ડરે આયા અને પૈસા આયા, પણ શું કરે મારા પેલા છોકરાને કે મારા કે બાઇક લેવું છે, તે બાઇક લીધું તે એરા પૈસા નહીં પોકી કોણ તે સારું ના હોય તો કહું તમે આલો તે એને હાલ દઉં.
ઓય હા
અને સાંભળ મારા પૈસા એમને નહીં લેવા, તારું એ થાય ને મારું એ થાય એવું કરવાનું છે બસ, મારા મફત રૂપિયો નહીં લેવો.
હા હા એવું
એટલે કોઈ અમે તો કોઈ વ્યાજ બ્યાજ નહીં લેવું અમાર.
વ્યાજે નહીં, વ્યાજ વ્યાજ કરશે તમારે કોમો વધારે આવશે.
એવું એટલે ચમનું
હવે તમે પચાસ હજાર મને આલો અને આટલો આખો ઉનાળો જેટલા ગોળીના ઓર્ડર જોઈ એમાં બેનો આપણો અડધો અડધો ભાગ બસ.
હમ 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 તો પોહાય.
એમ કહું તમારું થાય મારું એ થાય.
હાય
તે હું કહું લો ગણી લો કે લઈ લો.
એ શું કા ગણવા છે ભાભી, કે તમે આલો ને મારા ગણવાના હોય તાણ મારો કોઈ ગણ, મારો વિશ્વાસ થઈ ગયો, મને વિશ્વાસ છે.
રેડી જાય પૈસા.
મારી માની છોકરા વાઘું તી આલ્યા કરતા હાલ માર તો ગોળી પેલો સોળવાનું કહેતો કે છોડી દઉં.
હું કોઈ નહીં હાલતું,
હું સોળાવું કે બે ભાઈ કમાઈએ ના થોડું ઘણું?
કેસ કરી દેવાનો, ચોરી જાય તો કેસ કરી દેવાનો.
હા કે છે એટલે પણ ખોટી લાકડી ઉડી ના કરતી કે છે હું અઠો અઠાઈને બોડામાં આવડો મોટો પથરો મેલી જાય શું લેવાનું?
તને જ પૈસા આલું હું, તને જ આલું,
હા હાલ જ કઈ યાર
હું કોઈ રૂપિયો ના ધરું.
લો તાર.
કશો નહીં કોઈ ગણવા દે,
હા
ઠેલી પાછી આલી જજો.
પણ ઠેલી પાસે પાંચ રૂપિયાની ઠેલીમાં હું પેલું રાખે છે.
નહીં એ તો પણ તમે જો ઈવન હોમું જોન હાલો
હાર આવજે ભાઈ હો.
વન મોરે વન મોરલા બોલ્યા,
એ વન મોરે વન મોરે બોલ્યા,
મોરલા રે બોલ્યા, કળવો ભાવ દાવ માળા વાગુ ભાન, વન મોતે વન મો મોરલા રે
મોરે વન મોરલા રે બોલ્યા.
આખો દાડા મને તો તમે બોલો ને તો મારે તો નહીં ગમતું. હવે બંધ કરો બંધ.
મોરલા બોલું છું.
અને હવે આ ધોન આપજો. હું કીધું ઓવા પૈસા આલ્યા તે વળાવવા પડશે કે આપણે તાણા વરી.
હાર હાર હાર. મને રાજસ્થાની ગીત ઠોકવું પડે, મેળ નહીં આવે. એ વૈશાખ મહિના આવ્યો રે, લગન સીઝન લાવ્યો રે ભૈયા રે, પૈણા જો રે, હે ધૂમધામ ધૂમધામ રે, હે ઢોલા રે વગાર જો રે. મારી માની ચોંગ વધે ભજન તો ગવાશ યાર. તેલ પી હજુ બધું.
આ મારા છોકરાના વિવાહ વિવાહ કરે તો મારું મોત થઈ જાય એવું થયું છે. અને પાછું દસ તારીખ વાર ગોળું છે પાછું. એ પાછું પાછું કહેવું પડશે કે બા કળવાભાઈને પાછું એ ગોળી છે તો જ કહેવું પડશે કે બીજું બધું તો કમ્પ્લીટ કહી નાખ્યું છે. રસોઈયાને કહી દીધું છે, મંડપવાળાને કહી દીધું છે, કંકુતરીઓ વેચી મારી. પણ હોને કહેવું પડશે, કારણ કે ના કીને પાછા તો સિઝન ચાલે છે હાલ. તો પછી કે મેઠા કે તું યાર ખરા ટાઈમ કે ગીઝામોની મુહૂર્ત કાઢીશ કેવા આવું છે, એવું તો પાછા કી એના કરતી વહેલા કી આવવા દે થોડું. તે વળી વીસ ઓર્ડર બોર્ડર લીધો ના, વળી થોડી હારી છે પાછી. મારા વળી એક છોકરો છે, કેટલી વખત પોખી વાળ શો પડી પોખી વાળ, મારા જ પોતાને ફરવું પડશે કે આ ઓર્ડરનું બોર્ડરનું બધું કહેવા. એ ભગવાન, આ પોણી સાલું લાગે છે કોક ને. એ ભગવાન, આ બે ભાઈ શાંતિ.
ઓ બેઠા આય ભાઈ આય બે
અલે આ બે હવા નહીં, હાલ સમય નહીં યાર, નહીં આ હાલ તો અળિયો ડોટા છે બધું આ છોકરાને વિવાહ છે તે.
બેસ યાર. એવું
મેઠા ભાઈ
હા ભાભી, હા શાંતિ, પોણી ચાલુ છે.
ના કેરોસીન જાય છે.
તારે તો હું કેરોસીન પોણી હોય, આ તો બીજાને લાગે પણ કોઈ ચાલુ છે એટલે
ઈવન તો જો અમારે સીધો જવાબ આપતા આવડે છે. કોકને તો સીધા બોલો.
એ મોત એ મોત તને મરું છે કા.
સાચી વાત હે મેઠા ભાઈ.
ઊંધા ઊંધા જવાબ, કોકને તો સીધા જવાબ આલો.
કોણ ખાધું? વડનગરથી મંગાવ્યું બંગલા બંગલા બંગલા.
તારા બનારસી પોન જોવો ને પાછું ખાવા. એ કર્યું ચાલુ. હા લે હું જાઉં.
શું હતો તે?
અલ્યા પેલા કળવાભાઈની જવું છે, પેલો મારા પાસે દસ તારીખ નહીં વરઘોડું છોકરાને તે ઓર્ડર આલવા જવું છું.
હા, ઓહો ઓહો,
મૂકો કેવું પડે કે પાછા ફાઇનલ તો પણ કળવાભાઈને કહી જવું પડે પછી પાછું.
બધું થઈ ગયું ફાઈનલ?
હા તો લખાતા લખાતા.
હા હાલ હાલ હું જાઉં. હા શામ
લખાવતા આવો બરાબર બેટા ભાઈ. જોર હીનું આવે છે, આપણે ભાગ નહીં, પૈસા લીધા હતી તે તમે લખો કે
ઓહો, હા બેસ.
હા
અમારા પાછો ગોળી ભાગ સરતો
હા વળી
શાણે કરે નવી લાય
ના, અમે કરવા બેવાનું ગોળી ભાગ કર્યો ને શા ન બે ત્રણ દાડા થયા.
શાણે પાટણમાં ધંધો ભાઈ. હા હા ભાઈ બરોબર બરોબર.
એમ કર,
હા
લખો.
કઈ તારીખ છે? ઉભો રહો
દસ તારીખ બપોર ચેડી લખો, ત્રણ વાગે ગોળી આવી જઈ, ચાર વાગે વર ગોળું ચડે.
ઉભો રહો, તારીખ ઉભો રહો. મેઠાજી મેઠાજી,
હમ હમ
ઓકે. તારીખ
મીઠો નહીં મેઠો.
ઈવન ચો લખતા જ આવડે હ.
ઓકે, તારીખ દસ.
હા બરોબર. દસ તારીખ સમય બપોર ચેડી ત્રણ વાગે એક્ઝેક્ટ, એટલે ચાર વાગે વરઘોડું ચડશે.
કેટલા વાગે? એક્ઝેક્ટ ચાર વાગે.
હા
એટલે આપણે અઢી વાગે લખો કે એટલે અઢી વાગે તો પહોંચી જવાય તમારે.
હા, થઈ ગયું થઈ ગયું.
બોનું લેવું છે?
ઓહો તાન
બોનું હાલ સારું ના હાલ તો ચિંતા પછી હાલજી.
હા
હે
હવે તો આપણા ઘરના ગોમના એટલે
હા રેડો ફાઇનલ હો. હવે પછી
ફાઇનલ. હવે તમારે કરવા ક્યાં જવાની જરૂર નહીં.
એવું ને? હા તો બરોબર. લે હેડ હું જઉં પાછો તાણ.
ઓર્ડર ફાઇનલ ફાઇનલ
તમારે બીજું જે કોમ છે હું બધું પતાવી દઉં. હા હા ભાઈ ગોળીને જે શણગાર બણગાર બધું પાછું પેલું નાચે છે ને,
પતાઈ દે. આવ
જબ્બર.
કાકરો પહેરી ના ગોળી મારે.
એટલે આ કાકડો પહેર નહીં, પેલું બધું પહેરી ના નસાળ છે પેલા પાછું પેલા માર તો હકાન બકા પેલા આવશે પેલા કે મોસામાં નસાળો અધર પગ કરીને, એટલે કહું છું એટલે થોડી તૈયાર કરીને લાવજો.
બધું બધું રેડી.
હા હા
લોટા પણ નાસે ગોળી.
હા તો ખરી, તો પૈસા એવા મળે છે એવું કીધું. હા લે હું જાઉં ભાઈ.
આવજો ભાઈ.
એ હા હા ભાભી હા હા.
આપણે ભાગ છે તો આપણે ઓર્ડર લેવો જ પડે કે. દસ તારીખ ને ચાર વાગે. ઓકે, હા ભલે.
અલ્યા જો હજી તો આ છોકરો અલ્યા નહીં નહીં મોદા પર છો, એ હવાડામાં હું જવા નહીં નહીં મોદા પર છો. આ મારા બેટો હજી નહીં મોને. ઓહો વીરુ, એ વીરુ, આજ હોજે પ્રોગ્રામ છે પાછો. વાહ, આજ હોજે પ્રોગ્રામ છે, સેવા નાચો છો? છોકરાએ સાર બાર નાખી તો ખાઈ લ્યો હડો. તાણા વળી આ તમારે લીધા ઓલે તો પેલા પચાસ હજાર લીધા હતા પીણા ભાઈ પાંચથી તે લાઈન વળી હમણાં પેલા કે ગોળી છોડી દઉં થોડું સાલ પૈસા હાલ લાવ્યો છું.
હલો
હા બોલો, હા બોલો બોલો કળોબા.
હલો, એ ટીણભાઈ પેલા પૈસા ના હોત તો લઈ જાઓ.
હા સેટિંગ થઈ ગયું?
હા કરી દીધું છે.
હા તો એક કામ કરો, હું એ બાજુમાં જ આવ્યો છું, પેલા સોમભાની આવ્યો છું, તે આવો હેડો, બાજુમાં જ છું.
હા હા લઈ જાઓ હો.
હા ઘેર આવો હેડો.
હા તાણ વળી ખોટો માથા ભાર લઈને ફરવાનો ને પાછા કે ઘેર આવીને છોડી ગોળી કે છોડી જવું થોડું ચાલે એમ. તાણા મારા મારે ધંધાની ધરોહર છે. આ તો મને એક ઓર્ડર કરું તો એ ડફ દઈને મારો ચિંતા વચ્ચે નહીં, ફટ લઈને પૈસા, ફટ લઈને પૈસા.
હા
ઓહો, તમે તો બાજુમાં જ હતા કુ?
હા ભાઈ બેઠો પેલા સોમભાની થોડું કોમ હતું તો એ બેઠો હતો ઈકણ વળી. તમારો તાકવા ફોન આવ્યો સારું થયું, લ્યો નજીક હતો.
મારે કે પેલો જોખમ હતો ખોટો હાથા બોઈ ના કરતી ફોન કરીને તમે એટલે જ બોલાય એમ કે લેજો
હા આ ગમ્યું હો કરો મને આ વ્યવહાર તમારો મને એક નંબર લાગ્યો.
લ્યો
ના પણ હું તો પેલા થોડા ધક્કા ખાધા કે એટલે વળી
પચાસ હજાર છે કમ્પ્લીટ ગણીને તમારે ગણવા તો ગણી લ્યો.
હા એ તો તમે તો શું ખોટું બોલવાના છો કયો, વાંધો નહીં હેડો. બોલો બીજું કેવું ચાલે છે કયો?
બસ શાંતિ. એમાં આ જમણો મીર આવે તો ગોળી લઈને જવું છે, ઓર્ડર છે.
સીઝન કેવી છે? સારી છે?
સીઝન હેડે સારી હેડે છે. આ તમે થોડું ખમી ના ખાધું કે હું રાગ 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 કરી દો.
બસ એટલે મારે પાછું પેલો મારો થઈ ના પેલા વિવાહ છે પાછા તે વળી કી થોડો ટેકો કરજો, તે કીધું હેડો તાને ઈવોને જરૂર છે, કીધું તને તમારા પાસે લઈને ઈવોને આ લીધું એટલે મારા પર
હમ તે શી તારીખ છે?
એ રે તારીખ દસ તારીખ છે ને જો આજ હું કહેવાય તમને
તે ગોળીનો ઓર્ડર ના હોય તો અમને આલો, બીજું તો
હા તે તો હવે તને શું હું બહાર હાલવા જો કયો, હવે તમારે સન ગોળી ગે દસ તારીખ છે
દસ તારીખ કશો વાંધો નહીં, હેડો તો દસ તારીખ આપણે ફાઇનલ હડો.
એટલે મને કી કે બધો ડિઝાઇન બિઝાઇન ગોળી કરી નાખજો. હું કીધું હેડો હું તને તમારો હા હા તે તે એક કામ કરો, બોનું હાલ દઉં આજે જ.
તે આપણે ઘેર જ છે ને ગોળી છે, બીજે તમારે જવાની જરૂર છે? તે કશો વાંધો નહીં, બોનું હાલ દે.
હા હું જ હાલ દઉં લ્યો ને.
હું આપણે વ્યવહારમાં ચોખા, બીજું કોઈ નહીં. એમાંથી હાલો કે ગમે તેથી હાલો, પણ આપણે બોનું હાલેલું એટલે ચિંતા નહીં,
ના ના એ તો સજ ને જો આ હજાર રૂપિયા બોનું અને
કશો વાંધો નહીં. દસ તારીખ આપણે ફાઇનલ.
લખવું તો લખી કાઢજો.
અરે મારા મોઢા મોઢા ઓર્ડર બધા મારા મોઢા જ હોય છે. તો પેલા આમાં છોકરો આવે એટલે નોટમાં પડાવી દઉં છું એન્ટ્રી.
હા રેડો, એટલે મારે એટલી ચિંતા ઓછી હવે, ખાલી પેલા ડીજેવાળાને કહેવા છે તો હું કહી આવું.
કશો વાંધો હા દસ તારીખ કશો વાંધો નહીં.
દસ તારીખ હો, બોલો ના લે હું જઉં તાન હો.
હાર હાર કશો હા હા લ્યો.
એ હા
લક્ષ્મી આવતા ને આવતા મારી જીરુનો ઓર્ડર આવી ગયો. પૈસા પચાસ આલ્યા પણ ઓગણ પચાસ આલ્યા કે હજાર રૂપિયા તો હાલતા જા ઓર્ડરના, અને ખળીને દસ હજાર લેવાના જ પાછા આપડે. એટલે નાચજો બરોબર, જેટલી ખાવી એટલી સાર ખાઈ લ્યો. લ્યો હડો દસ તારીખનો ઓર્ડર ફાઇનલ તાર. અરે અરે હા, એટલે હું થોડો નહીં કાઢું ને નહીં પછી થઈ દઉં.
હા હા, તાને હો આખો દારો થોડું ઘેર બેહી રહેવાનું હોય. ના ના, હવે તો ગોળીમાં ભાગ કર્યો છે એટલે ગોળી બોળી જોવા જવું પડે. ના ના, કડવો ખરો ને પાછો હોશિયાર છે. રાતે એક વાગે ઓર્ડર કરી આવો અને એ હિસાબ આપણને ના બતાવો ભાઈ, નુકસાન ઉપર નુકસાન અડ્યું આવે છે કે પચાસ હજાર રૂપિયા આલ્યા છે, એ પ્રમાણે આપણે ઇન્કમ પણ સારી થવી જોઈએ કે પૈસા કમાવા જોઈએ કે. ના ના, એટલે બહુ હોશિયાર છે. ના ઘેર જતા હો, ગોળીએ જોતા હો અને હિસાબ જોતા હો બધો આમ કે ના ના ભાઈ એને ઓર્ડર દીધા જ નહીં, રાતના નહીં લઈ લીધા ને એ જોવું પડે કા. એ તો હું ગેસ ને તો હું ગેસ ને હો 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 હો, ગોળી તો ભાઈ વાઘેણી જેવી છે. ઓહો, સરસ સરસ સરસ, ગોળી તો જોરદાર. હા, શાંતિરાજ ભાઈ કડવા ઓ હીરો અલ્યા
હા હા, અરે બાપા, આગો ભાઈ આવ.
ઉભો
ઊંઘે તો
ગોળી બદામ ખવડાવી ભાઈ,
પણ એ એના સોણમાં શું ખબર પડી બદામ ખવડાવી?
ખાયા પડી થાય મને
એ બદામનો ડાળો આ છોકરો લાવ્યો તો તે નાખ્યો તો તે બદામ બદામનો ડાળો.
દારો ખવડાયો છે મુકુદ બદામ ખવડાય. હો ભાઈ, તે ચલા તો બધું નિકાલ કરવા વાતનો આવ્યો તો, ગોળીએ જોવા આવ્યો તો, જે ગોળીને ખવડાવો એ બધું પાછા લખજો
હા, બધું લખેલું છે.
અને હિસાબ મને ટાઈમસર આલજો. મારા ડોશી તો કશું કહેવી નહીં, પણ હું તો કહી દઉં તમને.
જો વ્યવહારમાં ભાઈ હું છે ને કદી કાચું રાખતો નહીં, હિસાબ બધો આ મજો લ્યો.
હમ
આ કાલે બે મને ગોળી દોણ લાવ્યો તો આપણો એવાનું ખાવા ખાવાનો ખોરાક એ લસી કાઢ્યું છે, ઓર્ડર છે બધા લસી કાઢ્યા છે.
હમ
કાલે વળી પેલી આ લાવ્યો પેલી લગોમ એ લખી કાઢ્યું છે. શણગાર લાવવાનો છે પાછો એ બાકી તો હું કાલ પમદાર પૈસા આવે કે આપણા આજ રાતે ઓર્ડર છે તે ઓર્ડર પતી જાય પાહન રજો પાછ.
હા, આ દસ તારીખ ટીનો.
હવે દસ તારીખ આપણા ટીણો નહીં, એ ટીણાને ઈવાનો કોઈક ફઈના એ કણ ભણ્યાનો વિવાહ છે તે દસ તારીખનો ઓર્ડર આપણે પાસે એ જવાનું છે એટલે એ હાજર રહેજો.
હા,
દસ દસ તારીખ સવારે
કેટલા વાગે છે? ચાર વાગે હોત ના લખ્યું છે ને?
સવારથી જ એટલે આપણે ચાર સવારનો આખી દસ તારીખ આવી જાય ગમે ત્યારે આપણને ભાઈ ચાર વાગે કીધું છે, પણ આપણે વધારે તો નહીં પણ બે અઢી ત્રણ વાગે પહોંચવું પડે.
દસ તારીખનો હિસાબ તો આ દસ તારીખનો ઓર્ડર હું મેઠિયાને લીધો છે,
એટલે દસ તારીખનો ઓર્ડર હવે ટીણા ફઈના ત્યાં જવાનું થઈ ગયા.
પણ મેં ભાગ મારો છે એટલે મેઠિયો ની એકલો તો એટલે હું એ દસ તારીખનો ઓર્ડર લીધો છે ચાર વાગે હોત યાર.
પણ મને હમાસાર તો પકડવા પડે કે પૂછવું તો પડે કે મને ઓર્ડર લીધો કે ના લીધો હોય.
આ ટીયાનું કેન્સલ કરે
એટલે એનું કેન્સલ થાય એવું નહીં, એ તો કોમનો માણસ છે, એનું શાથી કેન્સલ થાય?
તો આ મેઠિયાને લીધું છે એનું યાર.
મેઠિયાન કે હજી છો એની વાર હકા,
દસ તારીખ ચાર વાગે હોત ના ગોરો છે.
પણ બે દાડા વાર છે તે ના હોય તો વન કે મેઠિયાન ફો લઈ અને કે ગોમનો સલાહ હોય તો મોની જ. આપણે છે પેલા પાળકા ગોમમાં જવાનું છે ને, ટીણીઓ તો કોમનો મોન જ છે. બઠ દઈને આ ગોળીના પચાસ હજાર કાઢીને આલ્યા તમને.
પણ મારે એ ઊંધું ગાલવાનું થાય કે મેઠિયામાં
એટલે ખાલી સમજાઈ દેવાનો તો મેઠિયો છે, પોહલાઈ જા, ચિંતા કર્યા આગળ.
કશું કંકોરો ના ફોલાઈ યાર, વાત કરીશ હું ફોલાઈ યાર. તું એ વાત તું શું મને પૂછ્યા કે ઓર્ડર લઈ લીધી
પણ મને પૂછ્યા ગણતી પેલા લઈ લીધો છે, મને ખબર તું ઓર્ડર લઈ લે, તારે હોય તો મોકલાય કે ના મોકલાય?
તાનો હું હવે ગમે તે કઈ મેઠિયા સમજાવો તો પડશે કે યાર તું એ યાર.
તો સમજાય એટલે સમજાય કે આ ઓછું આ આટલો આટલી વખત રવા દો કે
તાન યાર હું હવે મેઠિયા મારા સમજાવવો પડશે.
સમજાવવો પડે કે પૂછ્યા વગર મને તને ખબર ના પડે તો મને પૂછ્યા વગર કે તારી ખાલી શક નહીં ખાલી તો તારે મને કહેવું પડે કે ના કહેવું પડે?
હું હું કેવું પડે યાર. અને હું નતો ઓર્ડર લેતો પણ ડોશી કે લખી કાઢો, અડધો ભાગ છે, પચાસ ટકા ભાગ છે તમારો, ઓર્ડર લઈ લ્યો. ના ના, અને મેઠિયો તો યાર ખરાબ માણસ છે, બોડામાં લાકડો બાકડો મેલ છે તો બોડું ફોડી નાખશે મારું. હું કહું છું ભાઈ સેટલમેન્ટ થતું હોય તો યાર ના પાડે કે યાર ટીનિયાન.
એટલે નહીં થાય એવું યાર. તને કોને કીધું તું ઓર્ડર લખવાનું? ભાગ હતો ગોળીમાં ભાગ હતો, તો પૈસાથી ભાગ હતો, ગોળીમાં ભાગ હતો, તો ઓર્ડર લખવાનું હોય કોઈ ઓર્ડર ભાગમાં લખવાનું એવું કોઈ લખ્યું તું? તને એવું ખબર ના પડે મને પૂછ્યા વગર ઓર્ડર લખાય? તને કોને કીધું આવું?
હા યાર ડોશીએ કીધું તું યાર.
તાણે હું ના પાડી દે તો મોની દા બેઠો તો.
મારે યાર હવે મારે દવાખાને ભેગું થવું પડશે, મેઠિયો મહી નાખાય એવો છે યાર. તોય પછી પડી જવું જઈને બીજું શું કરું? હવે કને સમજાવા, કને સમજાવા મારા. શું દે ડોશી બાર બાર આય તું.
હું જોજમ મારે આવા કાળા થોડા થઈને આયા હો. હું
કારા દોરા કારા દોરા તે
પણ હું આ પછી એમે બોલો કી મોટા માઈ તીર મારીને આય એમ કરો હતી
હવે પેલા કડવાએ ઓર્ડર લીધો છે દસ તારીખનો, તે મેઠાની કઈ ગોળો મોકલજો.
તમે, એટલે હું કોઈ સમજી નહીં. એટલે તો તમે ઓર્ડર લખ્યો તો ને મેઠાભાઈ નો,
સમજી ના તે ઓર્ડર લખો તો પણ તમારા ભાઈ હોમો દસ તારીખનો ઓર્ડર લીધો છે કડવાએ, ટીનિયાનો ઓર્ડર લીધો છે, દસ તારીખે આપણે ઓર્ડર લીધો છે.
તે ટીનાભાઈ ના પાડ દેવાની,
ઓ ના પણ પેલો માનતો જ નહીં કરવો.
તે મેઠાભાઈ ના પાડ દેવાની.
મેઠિયો મન છે, બોડો તોડી નાખશે મેઠિયો, બોડો તોડી નાખશે સોપલી.
આ તો વળી તમે તાર મી તો હારું કીધું કે તમારે વાત કરવી જોઈએ ને તાણે, ચમ વાત કરવા ના જવાય હોય લખીને પછી.
વધારે પડતું બોલો છો, વધારે પડતું બોલો છો. એ પૈસામાં ભાગ છે, ગોળીમાં ભાગ છે, ઓર્ડર છો લખવાના આવે છે?
મને શી ખબર, મી તો વાર કીધું ઓર્ડર લખો બે પૈસા મળી એટલે મી તો કીધું તું તમને.
ના બોલ્યામાં નવ ગુણ.
એમાં મને કરવા આટલું બધું બોલો? એ તો મેઠાભાઈ મનાઈ લેવાના ના હોય તો એ તો પછી એ બીજા કરી લે.
હું બનાવી લેવાના મોન તો. હા
હું ઓ મેઠાભાઈ
હા હા વાઘુભાઈ,
આય
એ આવો આવો
હા તડકો જબરો છે ને.
જબર તાપ બાપા.
અરે અરે હા, ડીજે નો ઓર્ડર વાઘુભાઈ આલ દીધો હવે.
કોણ
મને તો બોલું તાકડે તાકડે બધો સારા ઓર્ડર મળી ગયા છે વાઘુભાઈ, તે બધા ના પાડતા જ નહીં.
હા એવું
ડીજે વાળો કે મેઠાભાઈ તમારું શું કહેવાનું કે રાતે હું આવી ગયો કે ડીજે લઈ.
એવું
તાણ એ બેઠો પાછો મારા હાળાનો ફોન આવ્યો કે મેઠાજી ગોળીનું શેમ છે?
હમ હમ
ના પાડી પણ મારા હાળાને. અને પાછો એ વળી પાછું પાછું પીને ચા પીવા બેઠા.
હમ
તે પાછા મારા છોકરાને ફોવાનો પાછો પેલા ફોન આવ્યો તે કે હું લાવવું છે કે ગોળી બોળીનું છે છે કે કે ખાટલામાં નાસાવીને કે ચાર પગે એવી લાંબી છે?
હા
હું કહું ના યાર, ચો બધું આ કરો તો મારે કેટલા વખત ના પાડી બધાને, બે ત્રણ જણો ના પાડી પડી ગોળીનો ઓર્ડરનો. મકો ભાઈ અમારા વાઘુજીને હારી ગોળી છે મસ્ત સુપર છે ઘરની એ ખરી કે હવે એક ઓર્ડર આલ્યો છે કેટલા ઓર્ડર આલવાના? તો મકો બરોબર છે.
હું કહું છું, હા તો ભાઈ એક ચોક ઉપડીશ.
હા ભાઈ અત્યારે તો ઓર્ડર ખરા ને યાર, તમારે નવરાઈ તો નહીં જોઈએ હમણાં તો
નવરાઈ સાજ નહીં, ઓર્ડર ઉપર ઓર્ડર છે માર તો યાર.
ઓર્ડર પણ ભાઈ ગમે તે હવે જો દસ તારીખનું પાછું વહેલા આવજો પાછો. હા શું કીધું?
એક એક વાત કહું,
હા
દસ તારીખનું સેટલમેન્ટ નહીં થાય એવું યાર, નહીં થાય એવું.
હા શું બોલ્યો?
દસ તારીખનું સેટલમેન્ટ થાય એવું નહીં. પેલા કડવાએ દસ તારીખનો ઓર્ડર લઈ લીધો બીજા,
એટલે એ હું દસ તારીખનું ના સેટિંગ થાય ના સેટિંગ થાય એટલે નહીં આવતું કોળી લઈને?
નહીં અવાય એવું યાર.
અરે એ ભાભી હું ખબર નહીં ખબર નહીં તમે મને વચમાં રાખ્યો.
ઈવોને ખબર નહોતી ને
યાર
તમે તો યાર ખરા ટાઈમ મને વચમાં ભરાય એવું કર્યું છે.
તો માફ કરજે ને યાર, મને
હું માફ કર માફ કર યાર.
કે પણ આ તમારે પેલા કીધું ને તમારે હાડા બનાવી
અરે પણ ના પાડી છે મારા હાળાને ને એ છોકરાને ફુવાને બધાને મેં ના પાડી, બધાને ના પાડી છે યાર.
નહીં માનું તું.
નહીં મોનું નહીં ભાઈ, તારે લઈને આવવું પડશે. અરે પોસ્ટ ના પેલા હું કીધું તું મને કે મારા સાહેબ ગૌરી હું લઈને આવ્યો પાટણમાં શું?
એટલે
એ વાત આજે ભૂલથી તારીખ લખાઈ જાય છે યાર.
અરે ભૂલથી ના હોય યાર, ભૂલથી થતી આવું એ તો તમારે સોખવટ કરવી પડે ને બેન યાર.
પણ મેઠાભાઈ બીજો થતો જ કરી લો કે હવે
અરે હું ના કરી શકું હવે ભાઈ તારે. જો ભાઈ મારા છોકરાના વરઘોડામાં તારી જ ગોળી જોવા, મારે બીજા કોઈની જોવતી નહીં. તું ગમે તે કર, આકાશ પાતાળ એક કર. હું કીધું હું બીજા કોઈને કહેવાનો નહીં. અને ત્રણ વાગે આવી જજે લઈને.
બે ટોટિયા ઈ કઈ મોકલ ને, બે ટોટિયા ત્યાં મોકલ, ટોટિયા પર બે નાખી તાનો હું માની છો કે કંટાળી ગયો છો. ધંધામાં પહેલો ધંધો કરે મોય નુકસાન આવી ગયું છે, ગાળો ખાવાની આવી છે, માર ખાવાનો આવ્યો છે. ના ના, હું તો મારી માની છો કે એમ કહું છું, ગમે તે ધંધો હોય, બે પાર્ટનર હોય, ત્રણ પાર્ટનર હોય, મીટિંગ કરી બધાનો બધાનો રાય લઈ અને પછી નિયમ બનાવવાનો અને ઓર્ડર લેવાનો કોકનો, કે મારી જીવિતના ફસાઈ જાઓ. આનો હું વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ગમે તે રાજસ્થાન બાજુ જઈ અને સારું ગોળી જેવું ગજારું લાવી અને મેઠિયાનો ઓર્ડર તું પૂરો પાડ્યો એટલે કે લાઈક કરો તમે. હું રાજસ્થાન જઉં છું, રાજસ્થાન
જાઓ કી હું આવું જોડે.
ગજારું લેવા જઉં છું ઓર્ડરનું.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.